નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. કોણ ચોર કોણ શાહુકાર? મહારાજ હો, કશું જાણ્યું? શું? કણભા ગામે ચોરી થઈ. લવાણાના ઘીના ડબ્બા ગયા. પોરડીએ કઠાણા ગામમાં ઉઠાવાર જ એક જણે આવીને આ સમાચાર આપ્યા. એ ખબર જેને આપવામાં આવ્યા તે પોલીસ થાણાના ફોજદાર નહોતા, પણ ગાંધીના ફોજદાર રવિશંકર મહારાજ હતા. હા, ઓ ગોંધી, એ નાના ગોંધી મોટા ગોંધી જ્યો હશે. આવા આવા લહેકાદાર સંબોધનથી ગામડાના માનવી જેને લડાવતા તે રવિશંકર મહારાજને એ પોરડે પોતાના દેખરેખવાળા ગામડા પૈકીના એક ગામ કણભામાં ચોરી થઈ તે સમાચારથી બહુ તો ન લાગ્યું, પણ તે પછી એ કહેવા આવનારે જે ઉમેરો કર્યો તેથી દિલ વિંધાયું ને લવાણે તો થાણે જઈ ફરિયાદ કરી છે. અહીંથી ફોજદાર ગયો કણભે. દિલ વિંધાયું, ચિંતા ઉપડી, ફાળ પડી, પોતાની ને લોકોની વચ્ચે થયેલો કરાર તૂટ્યો. બહાર વટિયા બાબર દેવાની લૂંટફાટનો દંડ રૂપે ગામડા પર જે સરકારી હૈયાવેરો પડ્યો હતો તેની સામેની લોકલડત ફક્ત દોઢ જ મહિનામાં જીતાઈ ગયા પછી એ જીતાડવામાં મરદાઈનો પ્યાલો પાનાર આ ગાંધીનો ફોજદાર, આ નાના ગાંધી જે દિવસે કાળુ ગામે લોકોને રામ રામ કરીને પાછા પોતાને વતન પડતા હતા તે દિવસે લોકોએ આડા ફરીને કહ્યું હતું કે નહીં જવા દઈએ. પોતે કહ્યું હતું કે હું ન રહી શકું. લોકોએ પૂછ્યું હતું કે શા સારું? જવાબ મળેલો કે તમારે ને મારે હૈયા સરખો સંબંધ થયો, પ્રીત બંધાય એટલે હવે તમારું દુઃખ મારાથી ન જોવાય. દુઃખ શાનું? તમે ચોરી કરો, દારૂ પીવો, પોલીસ તમને પકડે, બાંધે, માર મારે, ગાળો દે, એ મારાથી ન જોવાય. તો ચોરી નહીં કરીએ, દારૂ નહીં પીએ, પણ તમને તો નાના ગોંધી નહીં જ જવા દઈએ. પછી ગામે ગામ, કઠાણામાં, પટલાસમાં ને સારોલમાં લોકોને કહે, મહારાજે જાહેરમાં દારૂ બાળ્યો હતો ને એ દારૂના ભડકા ભોંયથી વેત વેતવા અધ્ધર બળ્યા હતા તે પોતાને અત્યારે યાદ આવ્યા. એ ભડાકાની સાથે બારાઓએ ચોરી ન કરવાના સોગંદ લીધેલા અને એ ચોરી જેને ઘેર થાય તે આસામીએ પોલીસમાં ફરિયાદ ન કરવી એવો જ લોક સમક્ષ વેપારીઓએ પણ કરાર સ્વીકાર કરેલો હતો. તેનું આ પરોઢે તીવ્ર સ્મરણ થયું. આ તો ફરિયાદ થઈ એટલે અનેકને કેવળ શક પરથી જ ફોજદાર રંજાડશે, ગજવાં ખંખેરશે, ગાળો દેશે ને મારશે. સાચો ચોર કાં તો છટકી જશે અને એ રીતે વધુ ગુનાઓ આચરતો થશે, અથવા સાચો દોષિત પકડાઈ જશે તો પણ સરકારી પદ્ધતિના બુરા પ્રતાપે માનવતામાંથી ભ્રષ્ટ બની જ બેસશે અને કોઈ નિર્દોષને જો પોલીસ સંકજામાં લેશે તો તેનું જીવન રસાતળ જશે. લોકોએ મહારાજને રોકી લીધા પછી ગુના નહોતા જ બનતા એમ નહીં, બનતા હતા, પણ એની તપાસ, ચોકસી, ધરપકડ, શિક્ષા, વળતર વગેરે બધું એક નોખી ઢબે થતું હતું. ભૂલ કરનાર કોઈ અનાડી બાળક જેવો ચોર પોતે જ આવીને માલ આપી જતો. શરમિંદો બની મોં સંતાડતો. મહારાજ એનું મોં આખરે ખોલાવતા અને એની બુરી લડતમાંથી છોડાવતા. લત જ તો લત, નહીં તો બીજું શું હતું આ ચોરી પાછળનું પ્રેરક તત્વ? બેરીઓ આવીને ધણીઓ વિશે કહેતી કે મહારાજ, આ તમારા સેવકને કાંઈ કહો ને, રાતે નિરાંતે સૂતા નથી ને જ્યાં ત્યાં ચોરી કરવા પોગે છે. તો પુરુષ બેરીની સમક્ષ જ મહારાજને રાવ કરતો કે પૂછો ને એને, એવી જ એને મહેણા મારી ધકેલે છે. જેવી બીડી બજરની આદત તેવી જ ચોરીની, તેથી કશું વિશેષ નહીં. હસમુખાને હેતાડવા આ નર નારીઓ બરડી ગુનેગારો તો તેઓ સરકારી ગુના તપાસની વિચિત્ર પદ્ધતિને પ્રતાપે જ બનતા. માટે જ ફરિયાદ ન કરવાનો કરાર એમણે લોકોના દિલ પર ઠસાવ્યો હતો. અને એવા વાજબી કારણસર જ પોલીસ ખાતાના કેટલાક નુકસાનીમાં આવી પડનાર માણસોને મહારાજની આ નવી પદ્ધતિ પ્રત્યે છૂપો ઊંડો રોષ હતો. એ રોષને હવે મોકો મળશે. માણસાઈના ઉપાસક માટે આ વિચાર વશમાં થઈ પડ્યો. ફોજદાર કણભે પહોંચ્યો છે એટલે પોતે જશે તો સારાવાટ નહીં રહે એ વિચારે આખો દિવસ કઠણામાં કાંતતા કાંતતા બેસી રહ્યા, પણ રાત પડી એટલે રહેવાયું નહીં. રાતના નવેક વાગે કણભે ચાલ્યા. થોડે જતાં ઘોડે ચડેલા ફોજદાર સામે મળ્યા. એણે પૂછ્યું, કાં કણભે હિંડ્યાને મહારાજ? હા. શરમિંદો સ્વર વધુ ન નીકળ્યો. ઊભો રહો. ઘોડો થંભાવીને ફોજદારે દાજ કાઢવાની તક ઝડપી. આ બારૈયાઓને તમે બહુ વખાણો છો? ના, પણ સમજો મહેરબાન કે એ તો સોનાની છારી પણ ગોંડ પિત્તળની, ગમે તેવી તોયે જાત ખોટી. અમે તો બધું જ સમજીએ. તમને પણ હવે સાચો અનુભવ મળી રહેશે.
સોનાની જારી, બેઠક પિત્તળની. કલેજું એ બોલથી ઉતળાઈ ગયું. આડે દહાડે આ અમલદારોને ધમકાવી નાખનાર માણસ તે રાતે નિરુત્તર બન્યા હતા. બોલ્યા વિના જ એણે કણભે પહોંચી ધર્મશાળામાં વાસો કર્યો. ગામમાં ખબર પડી. બેએક જણા મળવા આવ્યા. મહારાજે પોતે તો નિત્યની રસમ મુજબ મૌન ધર્યું. આવનારાઓની આડીઅવળી વાતો કાને અથડાયા કરી, પણ સમજણ પડે તેવો કોઈ તાતણો હાથ લાગ્યો નહીં. આખરે એક જણ બોલ્યો, હવે મહારાજ જીવ શા સારું બાળ બાળ કરો છો? ચોરી તો ગોકળિયે કરી છે. મહારાજનું મોં ઊંચું થયું. એણે પૂછ્યું, ક્યાં રહે છે ગોકુળ? ખેતરમાં. વારું. સવારે ઉઠી દાંતણ પાણી કરી પોતે એકલા ગોકુળ બારૈયાના ખેતરમાં ગયા. આવો બાપજી, મારે ખેતરે પગલાં કર્યા આજ તો. ગોકળીએ પોતાની ઓઢવાની ગોદડી મહારાજને બેસવા પાથરી આપી. બંને વચ્ચે સારી એવી વાર ચાલુ રહેલી મૌન આખરે ગોકળે તોડ્યું, જોયું ને મહારાજ, અમારા લોકોને તમે કેટલી મદદો કરી. સરકારની કણડગત ટાળી, કેવા રૂડા ઉપદેશ આલ્યા, તોય તમારું માન કોઈએ રાખ્યું? અમારી જાત જ એવી નઠારી છે. હું બાપજી. સાંભળીને મહારાજ તો ચૂપ થઈ ગયા. ગોકુળને તો કશું પૂછવાપણું બાકી જ ન રહ્યું. ઉઠ્યા, કહ્યું, જાઉં છું ત્યારે. કાંઈ જશો? ગોકુળ એમને વળાવવા જતો હતો. હોઠના ખૂણાને કાબૂમાં રાખતો પૂછતો હતો, ગામમાં? વારું કહેતો ગોકુળ ખેતરના છેડા સુધી મૂકવા ગયો. પધારજો બાપજી કહી પાછો વળ્યો. એના પેટમાં પાપનો છાંટો પણ હોવાની પ્રતીતિ થઈ નહીં. એનું નામ ખોટે ખોટું લેવાયું હશે. ગોકુળ આવો સાલસખેડુ ગોકુળ બારૈયો તો આ ચોરી કરનાર હોય નહીં. ફરી પાછા ધર્મશાળાએ જઈને બેઠા. લોકો પણ ભરાયા. જાત જાતની વાતો ચાલી. મહારાજ કોઈને કશું પૂછતા નથી, કશો બળાપો દાખવતા નથી. સૌનું ભૂલ્યું ભાળીએ જાય છે. રસોઈની વેળા થઈ. લોકો કહે, મહારાજ રસોઈ કરો. લોકોએ કે પોતે કરેલા દોષ માટે ઉપવાસ કરવાની તો આ બ્રાહ્મણને સમજણ નહોતી. અનશન એ એનું કામ લેવાનું સાધન નહોતું, પણ એને તો સ્વાભાવિક એક લાગણી હતી, કેમ કરીને ખાઈશ? પોલીસ આ લોકોને મારશે અને મને ખાવું કેમ ભાવશે? હું અહીંથી નાસી જાઉં. અંતર અતિશય અકળાઈ ઉઠ્યું. ખાવાની રુચિ રહી નહીં. કહી દીધું કે નહીં ખાઉં. કેમ?
અહીં મારાથી શી રીતે ખવાય એથી વિશેષ પોતે કશી સ્પષ્ટતા કરી શક્યા નહીં. એક મુસલમાન ખેડૂત, દાજી એનું નામ, ઊભો થયો ને સૌને સંબોધીને બોલ્યો, અલ્યા, તમારો બાપ અહીં આવ્યો છે ને ખાશે નહીં? અલ્યા, મારો ધર્મશાળાને દરવાજે તાળું, એ નહીં ખાય ત્યાં સુધી આપણામાંનો કોઈ પણ નહીં ખાઈ શકે. મહારાજે કહ્યું કે ના, હું ધર્મપૂર્વક ઉપવાસ કરું છું, તમારો ધર્મ ઉપવાસ કરવાનો નથી. તમે તારે જાઓ. બધાને જમવા વળાવ્યા તે પછી પણ લોકો આવી આવીને ગયા. ચોરની ભાળ લાગી નહીં. રાત પડી. ભૂખે પેટે મહારાજ ઓઢીને સૂતા. એકલા જ હતા. અર્ધીક રાત થઈ હશે ત્યારે સૂતેલ મહારાજના પગની આંગળી ઝાલીને કોઈકે હલાવી. ઉઠીને નજર કરી તો એક આદમી પીઠ વાળીને આઘે ઊભેલો નિહાળ્યો. એ કશું બોલતો નહોતો. મહારાજ બેઠા થયા એટલે આદમીએ આગળ ચાલવા માંડ્યું ને નાસતો હતો, પણ આગળ ને આગળ જતો જતો એ જાણે કે એવું ઈચ્છતો હતો કે મહારાજ પોતાની પાછળ આવે. મહારાજ પાછળ ચાલ્યા, પેલો આગળ પોતે પાછળ. ગામની ભાગોળ આવી તે પછી એક ટેકરાળ ખેતર આવ્યું. આગળ ચાલતા આદમીએ એ પછી દોટ મૂકી. દૂર અંધારામાં જાણે ઓગળી ગયું. એનો પીઠ તો દેખાતો નહોતો, પણ એક અવાજ આવ્યો. એ અહીં છે. શું અહીં છે? ચોરાટ માલ ત્યાં હશે, પણ ક્યાં? અહીં એટલે ક્યાં? અવાજ કઈ દિશેથી આવે છે? અંધારી રાતે ટેકરાળ ખેતરમાં એ ખેરના કાંટાળા છોડ ખૂંદતા પગે ઉઝરતા મહારાજ ચાલ્યા. માન્યું કે અવાજ આવ્યો તે દિશે જ પોતે જઈ રહ્યા છે. ખરેખર તો એ ઉલટી જ દિશા હતી. પેલા અંધારામાં ઉઘડી ગયેલ માનવીએ બીજે ખેતરે પહોંચી જોયું કે હા, બાપજી ભૂલા પડ્યા લાગે છે. થોડીવારે કોઈક માનવી પાસે આવ્યું. માથે લાલ કપડું સાદલા રૂપે ઓઢ્યું હતું, પણ એ સ્ત્રી નહોતી. અવાજ મરદનો હતો. એમ જ્યાં ફાંફો મારો છો? ઓમ આવો, ઓમ. આમ આવો. પણ આમ એટલે ક્યાં? દિશા સૂઝ પડતી નહોતી. ત્યાં તો ખડખડાટ થયો. ડબ્બાનો ખડખડાટ. સોના મહોરો કે રૂપિયાનો રણકાર કદીએ એટલો મીઠો નહોતો લાગ્યો જેટલા આ ટીનના ડબ્બાનો ખડખડાટ મીઠો લાગ્યો.
એ ડબ્બાના ખડખડાટને દોરે દોરે પોતે ત્યાં પહોંચ્યા ત્યારે ત્યાં કોઈ માનવી નહોતું. બૈરાનો વેશ કાઢીને મરદને અવાજે દોરવણી દેનાર એ માનવી ચાલ્યો ગયો હતો. એ ડબ્બા ત્યાં ખેતરમાં પડ્યા હતા, બેવ ભરેલા હતા. દિનભરના ભૂખ્યા બ્રાહ્મણે એક ડબ્બો માથે અને એક હાથમાં ઉઠાવ્યો. અંધારામાં અથડાતા એ ગામમાં સીધા પેલા લુહાણાને ઘેર ગયા. પૂછ્યું, આ તારાને? અંદર તપાસ કરીને લુહાણે કહ્યું, આ એક મારો, આ બીજો મારો નહીં. એકમાં ઘી છે, બીજામાં તેલ છે. મારા તો બંને ઘીના હતા. પાછા મુકામે આવીને મહારાજ તો ખાટલામાં સૂઈ ગયા. સવારે જાણ થતાં જ લોકો ટોળે વળી ધર્મશાળાએ ઊભા રહ્યા. ડબ્બા જડ્યા, ડબ્બા જડ્યા, હવે તો મહારાજ ખાશે. લોકલાગણી ગુંજી ઉઠી. મહારાજે કહ્યું, ડબ્બા જડ્યા પણ ન જડ્યા જેવા, આ મને વધારે છેતર્યા. લોકો ડાચા વકાસી રહ્યા. ડબ્બા સોંપનારે દગો કર્યો હતો. ઉપરાંત ચોર પોતે તો છતો થયો ન હતો. બીજે દહાડે પણ મહારાજ અન્ન પાણીની આખડી રાખી રહ્યા. લોક બેસી રહ્યું. સાંજનો સમો થયો. એક છોકરો આવ્યો, કહે કે બાપજી, મારા બાપા બોલાવે છે. કોનો છોકરો છે? મહારાજે પૂછ્યું. એવા એ ગોકળનો તો. એક જણ બોલ્યો. જાઓ મહારાજ, જાઓ. બીજો બોલ્યો. હું હું, ઉઠો ઉઠો, સૌ કહેવા લાગ્યા. મહારાજ ઉઠ્યા. પાછળ ટોળું ચાલ્યું. એ જોઈને પોતે કહે કે તો મારે નથી જવું. તો સઘળા સિદ્ધને ચાલી મળ્યા છો. મને એકલાને જવા દેવો હોય તો જવા દો. ત્યાં તો સામે ઘરેથી ગોકળે ઓસરી ઉપર ઊંચા હાથ હલાવી સાદ દીધો, ઓ મહારાજ, જે આવે તેમને આવવા દો ને, મને શો વાંધો છે? ઘેર આવેલા મહારાજને બેસાડીને પછી નિરાંતે મોં મલકાવીને ઠાવકાઈથી કહ્યું, મહારાજ, તમારા સેવકે ભૂલ કરી છે. બાહ્ય કશો પરિતાપ ન દાખવતી ગોકળની સાદે સાદી વાણી સાંભળીને થોડી વેળા ચૂપ બનેલા મહારાજે પછી કહ્યું, ના ના ગોકળ, તું તો ના કરું. હવે મહારાજ, ગોકળે કહ્યું, થતાં થઈ ગયું, હવે પડી મેલોને વાત. જાણે કોઈ બાળક બોલતું હતું ત્યારે તું કેમ માન્યો? તમે આટલે સુધી જશો એવી કાંઈ ખબર હતી મને?
મહારાજ હસું ખાડીને અંતરમાં હેતના ઉમકણા અનુભવતા બોલ્યા, લવાણો તો બેમાંથી એકનો જ ડબ્બો પોતાનો કહે છે. સાચું કહે છે, ગોકળે કહ્યું. તો મને ડબ્બા ઉચકાવ્યા શા સારું? બીજો ઉપાય નહોતો. ચમ? કાલે ફોજદાર આવેલો. મેં ચોરેલ છે એ એવો એ જાણી ગયેલો. મને એક બે સોટીઓ મારી રૂપિયા 40 માગ્યા. શું કરું? બેમાંથી એક ડબ્બો રાસ જઈ વેચ્યો તેના રૂપિયા 30 મળ્યા. રૂપિયા 10 ઉછીના લઈ 40 પૂરા કરી ફોજદારને આલ્યા. બાકી કહ્યો તે ડબ્બો વેચીને ઉછીવારીના આપવાનો હતો, પણ તમે મહારાજ આવું કરી બેઠા. એટલે ઘરમાં ભેંસનું 5 સેર ઘી હતું તે વેચીને તેલ લાવ્યો ને બીજો ડબ્બો ભર્યો. ગોકુળનું મોં આ વર્ણન કરતી વેળા જરીક જરીક મલકતું હતું. એ પોતાનું કોઈ પાપ કે ગુનો પ્રકટ કરતું નહોતું. એ તો સ્વાભાવિક કોઈ આપવીતી વર્ણવતો હતો. જે કાંઈ એણે કર્યું હતું એમાં કશું જ નવી નવાઈનું નહોતું. એણે પોતાની ચોરી વર્ણવી, ફોજદારની દુષ્ટતા વર્ણવી, 40નો જોગ કેમ કર્યો તે વર્ણવ્યું ને ઘીને બદલે તેલનો ડબ્બો ભર્યો તે વર્ણવ્યું, કારણ કે તમે મહારાજ આટલા સુધી જશો તેવું ધાર્યું નહોતું. મહારાજને બે દિન પૂર્વની સાંજરે રસ્તે મળેલો ફોજદાર યાદ આવ્યો. એ વખતે એના કલેજાની નજીકમાં નજીક રૂપિયા 40ની રૂશ્વત સંઘરેલ હશે ને છતાં એના હોઠ પર આ શબ્દો હતા, ગમે તેવી તો એ જાત ખોટી તમે વખાણો છો, પણ આ તો સોનાની ઝારી. ગોકળની વાતો સાંભળનાર હસી પડ્યા, કારણ કે ગુનો કરનાર કોણ, ગોકળ કે ફોજદાર, તે જ મીઠી સમસ્યા બની ગઈ. ન હસ્યા મહારાજ. એને તાગ લેવો હતો માનવીના મનમાં બળતરા આ દીવાની દિવેટ ક્યાં તેલમાં બોળાય છે તે વાતનો. એમણે પૂછ્યું, પણ તે ચોરી શા સારું કરી? વર્યું શું કહેવું? ગોકળ શરમાતો હતો. તું એકલો હતો? ના, બે જણ હતા. આ મુલકમાં તમારા આવ્યા પહેલાં હું નહોતો કરતો, પણ થતાં થઈ ગયું. એક રાતે અમે બે જણ તળાવે બેઠેલા. આ લવાણો ત્યાંથી નીકળ્યા. દહેવાણ ગામ જવા જાય એવા એને ભારીને મારો સંગાથી કહેવા લાગ્યો કે મારા સારાને દાડે લૂંટવું ને રાતે જમવા હેડ્યો.
મારી સારી લવાણિયાની જાત છે કાંઈ? એવા એ આપણને લૂંટે છે તો આપણનેય એમને લૂંટી લેવા જોઈએ. જોઈશું ગોકળ. મેં કહ્યું કે ભર્યું, હવે જવા દેને. પેલો કહે કે હવે હેંડ હેંડ. મેં કહ્યું કે લે હેડ તારે. ગયા અને હાટડે તારું મરચડીને ઉઘેડી નોચ્યું. માંયથી બે ડબ્બા ઘીના લઈ લીધા. પણ તમે આવું કરશો એ નહોતું જાણ્યું. મહારાજને મોંએ મલકાટ હતો, પણ હૃદયે રુદન થતું હશે કોઈ બાળક પણ આવું નિષ્પાપ. પણ નિષ્પાપપણું બસ નહોતું. માનવી બાળક બનીને સમાજમાં શે જીવી શકશે? બાળકને બદમાશ બનાવી દેતી યંત્રમાળ પૂરજોશમાં ચાલી રહી છે ત્યારે ગોકળ, મહારાજે કહ્યું, તું લાવણાના બાકીના માલની નુકસાની આલ. સારું, જે કહેશો તે આલીશ. 10 રૂપિયા આલીશ. હોવે, એક મેં ને મારી ભેંસનું ઘી વેચીને આલીશ. પણ તારા વતી કબૂલે કોણ? ત્યાં બેઠેલા લોકો પૈકી બીજા કોઈની નહીં ને એક ફક્ત મુસલમાન વેપારી દાજીની છાતી ચાલી. ગોકળના રૂપિયા 10 હું કબૂલું છું. એટલું થયું ત્યાં ઘડી દાડો રહ્યો. મહારાજ લુહાણાને હાટડે ગયા. એને રૂપિયા 10ની વાત કબૂલ કરાવી. પછી લોકો કહે, હવે મહારાજ ઊઠો, રસોઈ કરો. મહારાજ કહે, ના ના, હવે તો દાડો આથમ્યો, વળી મને ભૂખ નથી. તો ફરાળ કરો, ખજૂરનું ફરાળ. સારું, લાવો કરું. પણ ખજૂર લાવી ક્યાંથી? અલિયા, ગામમાં કોઈને કને ખજૂર છે? તપાસ કરો. એટલી બધી વાત થયા પછી જ ધીરે રહીને પેલો લુહાણો કહે કે છે મારી પાસે. મહારાજ, વારું, અસેર તોડ. લોકો, ના, શેર તોડ. શેર ખજૂર તોડી એ લુહાણો પૂછે છે, આ 4 આના કોના નામે માંડું? પ્રશ્ન સાંભળતા જ લોકોને ઝાટકો વાગ્યા કરતાં વિશેષ લાગ્યો. સૌના મોં શ્યામ બન્યા. મહારાજના મોં સામે મીટ માંડવાની કોઈને હામ ન રહી. મહારાજ ઘડીભર તો ચમકી ગયા, પણ પછી તરત એણે સમધારણ સાચવી લીધું. ફરી પાછો પેલો મુસલમાન દાજી બોલી ઊઠ્યો. 4 આના ન હોય, 6 આના માંડ મારે ખાતે. ને હવે લેજે તારા 10 રૂપિયા, મારી સાસરી, તારી બૂનની હગની લેજે. જોઈ જોઈ તને મહારાજે લોકોના ગુસ્સાને વારી લીધો. લુહાણાને એક શબ્દ પણ ન કહ્યો. સૌ ઊઠ્યા. ધર્મશાળાએ આવતા રસ્તે દાજી કહેતો હતો, મહારાજ, આ લવાણા છે ને તે આપણા પક્ષના નહીં હોં, સરકારના પક્ષના. સરકારે જ એમને કહી મેલ્યું કે તમ તમારે લૂંટજો લોકોને, તમારા નાણાં અમે ખોટા નહીં થવા દઈએ, એટલા સારું તો અમે કોરટો રાખી છે. એમ લવાણા સરકાર પક્ષમાં, આપણામાં નહીં. સૌ હસ્યા. મહારાજે પણ મોંનો આછો મલકાટ પુરાવ્યો. પણ આ પ્રકરણ હજુ પૂરું નહોતું થયું. કઠાણાના ફોજદારને ખબર પડી. ચડી લાગવાનો એણે પોતાનો વારો સમજી લીધો. આવીને એ ખાલી ડબ્બા કબજે લઈ ગયો અને મહારાજને કહે કે ગુનેગારનું નામ આપો. નહીં આપું. ખબર છે ગુનો થાય છે. બાપડાને એ એક જ મોપાટ આવડતી હતી, ગુનો થાય છે. છો થતો? મહારાજે ઠંડે કલેજે જવાબ આપ્યો, મેં એને અભય વચન આપ્યું છે. ફોજદારે મહારાજ પર કેસના કાગળિયા કર્યા. આ કાગળિયા ખેડાના અંગ્રેજ પોલીસ ઉપરી પાસે ગયા. એણે ફોજદારને બોલાવીને ધમકાવ્યો. કોના ઉપર કેસ કરે છે તે તું જાણે છે? જે લાંધી લાંધીને ગુના માનવી રહેલ છે તેના પર કેસ. ખબરદાર જો આવા કેસ કર્યા છે તો. Thanks for watching. Please subscribe my channel. Thank you.